ને જો શકરપારા તરાવવાનું ચાલુ છે ને મમ્મી છે ને ગાંઠિયાનો લોટ બાંધે. શિવને છે ને હંચા ભરવા છે આમાંથી.
કાલ ચકરી હતી તી ચકરીનું ખરા, આજે તો એવું મેળ નહીં આવે.
હે, આજ એમ જો ગાંઠિયા તૈયાર થઈ ગયા, ટોપ ભરાઈ ગયો. ક્યાં લઈ જાવી એને? ગાય પાસે લઈ જાવી. હાલો બ્રશ કરી લ્યો. હાલો મામા ઘેર લઈ જાવી. ઓય હા પાડતી હતી. હા હાલો મારા દીકરા બ્રશ કરી લ્યો. હું શું કરું, ચા મૂકી દઉં ને? શિવની અહીંયા જ જગ્યા છે ને. હા શિવ નાની નાની ડોલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો 8:30 વાગવા આવ્યા.
બોલ ને તો તું.
બોલો. ઓય હા, જો ડુંગળી વાર રોટલો વઘાર્યો છે ને ચા છે, આમાં છે દહીં ને આમાં છે ચકરી. ખાવી હશે તો હમણાં ખોલી લે. હું તમારે હાલશે ચકરી? હાલો તો આપી દઉં. અસલ મમ્મી એને તો ઉઠીને બ્રશ કરી લીધું ને નાના નાના ડોલમાં મને કે પાણી દે, પાણી દીધું ને અરે મજા નહીં. હા
બ્રશ કરી લીધું. હાલ તો બધાને જય શ્રી કૃષ્ણ.
હા માં
હવાર હવારના હાલો બધા નાસ્તો કરવા.
હા ઊભી રે.
જો અમે તો નાસ્તો કરવા બેઠા.
હા બોલ, શું કે? હા શું કે? જય શ્રી કૃષ્ણ એમ કેતી હતી. હે હા હા વિડીયો અહીં કરો. કેવી જતી વાતોડી
હા
અહીં કર વિડીયો. એટલે ઉતાર લીધો એનો. રેડી? હવે હું ખાવા માંડું ને તને હાલ આપી દઉં. પપ્પા છે ને ગેસ મોટર ચાલુ કરવા, એટલે પેલા છે ને કુંડામાં ચાલુ કરી, કુંડા ભરાઈ જાય ને પછી આકડી માંડવીમાં ચાલુ કરવાની છે. તો એટલે કાનાભાઈને માણસ આવી ગયો હતી, આકડી આ કુંડા ભરાઈ જાય ને તો એને ચાલુ કરવી ને પછી આવતા રહે. ને મારે આકડી જો સીવું તૈયાર કરવી ત્યાં માંડવીમાં પાછું પાણી ચાલુ કરવાનું. રાડ પાડો, રાડ પાડો, દેખી જ ચાહે. હા હવે ઓલી ઉપલી જવા રાડી આવી જાય ને. થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. તે આકડી છે ને મમ્મી આમથી ને ખડ લઈને આવતા હતા ને ઉઠીને એ ખડ લેવા વૈયા ગયા હતા મમ્મી. તે તમે આવતા હતા ને તો હું છે ને તમારો વિડીયો અહીંથી ઉતારતી હતી ને તો શિવએ શું કીધું ખબર છે?
મને કહે કે મમ્મી આવે, ઈ કે મમ્મી, હું તમને મમ્મી મમ્મી આખો દી કરતી હોય ને તી. પછી મેં કીધું કેના મમ્મી? તો કે મને કે મારા મમ્મી કે આવે છે. ને પછી સીવું જઈએ અહીં બ્રશ કરીને અહીં કોકરી કરતી હતી ને મમ્મી આમથી ને આવ્યા, રહોડા પસવાડે થઈને રસ્તો આવે એટલે ત્યાંથી આવ્યા. એટલે સીવું કેમ ભાગીને હું કીધું તું?
એ સિંહ આવ્યો, ભાગો ભાગો.
એમ ભાગી હોય તો લઈ કે સિંહ આવ્યો હોય કે સિંહ એમ કરીને ભાગી ઈ તો. તુલસી, તુલસી, તારે ખોડો આજ. હર હર મહાદેવ. હું જાઉં, બાય બાય.
Bye bye.
હા શિવું, તને કોઈ શિવું કહે એટલે શિવું શું કહે?
Shivani.
શિવું નહીં કહેવાનું, કેમ કહેવાનું?
Shivani.
Shivani કહેવાનું. મારું નામ શું છે?
Ivan.
કિરણ. પછી તાર પપ્પાનું નામ?
Papa.
કરણ.
Going.
<laughs> હાલો દાદા વાટ છે. હાલો બાય.
Bye.
સમજો.
Hey, Mama.
હા માં,
અને ફોટા દીજે.
હા માં, એને ખડ નાખી દઈ. હા હાલો. અમારે સીવું છે ને એ કહીને ગઈ એ કે ઓલી ગાયને એ કે છે ને ખડ નાખી દે છે, આ બધું છે ને એ કે વાઢી વાઢી નાખી દે છે. અહીં છે ને અહીં તો મેં હમણાં અહીં ચડાવી, નકર એને ક્યાં બાંધી હતી? એને છે ને જો અહીં ખાટલાને પાયે બાંધી હતી, દોરીને કટકો લઈને અહીંયા ટેકાવી દીધી હતી. હવે મને કે નાખી દેજે. ને યાદ કેવું આવી ગયું ગઈ ત્યાં કે મારી મા કે ગાય નાખી દેજે. ને આજ નાગપાંચમ છે તો નાગપાંચમની બધાઈને શુભકામનાઓ. મમ્મી શું કરવાનું હોય આજ?
ત્યાં નાગપાંચમ નદી પાણી આરે નાગલા દોરે.
હા,
પાંચ નાગ દોરે.
હા,
અને પછી કંકુએથી પછી એને આપણે રૂના નાગલાને ચડાવે અને કુલે જવારે.
હા હા, ઓલા કંકુવાળા કરીને નાગલા બનાવે ને પછી ચડાવે કા?
હા હા,
તો આપણે એ કરીએ કે નથી કરતા?
પાંચ. પેલા હું કરતી, વાતમાં આમાં લગ્ન થયા ને એ વખતમાં કરતી.
ઈ
પછી અહીં કોઈ કરતે કોઈ કરતા નહીં, પછી હું નથી કરતી.
હા
આપણે અહીં કોઈ નથી કરતું, પછી મેં હું નથી કરતી, મુકાઈ ગયું.
મુકાઈ ગયું, મુકાઈ ગયું.
હા, નકર એ સવારમાં આપણે ચા પાણી પીધા પેલા નાહી ધોઈ અને જવારી લઈ, પછી ચા પાણી પીએ.
હા, જવારી લઈ એવું.
તો 2:30 વાગ્યા ને હવે છે ને જો આજ રસોઈનો બીજો દિવસ છે. શિવુને આગળ હુવરાવી દીધી, નથું નથું કરતા કરતા પછી હોઈ ગઈ, નવરાવી દીધી. પછી 1 કલાક ફંદા કર્યા પછી મારે એક નથું મને કે તું જાય કે કામ કરી કે, હું કે મારે ને દાદીને ને હું રહોડે કામ છે, તો મને કે તું જાય કે, એમ કરતી કરતી પછી હુઈ ગઈ. ને ઓલી મીંદડું છે ને જો માં બેઠું ને ભારોટે ઈ છે ને હું રહોડામાં જાય ને એટલે સીધું બાયણે નીકળે એટલે મ્યાવ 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 વધારે પડે. આમ તો મોઢું ચાલુ જ હોય પણ હું આવું એટલે વધારે ઉપાડે. આગળ આવશે વાહા લગણ. શું કે મમ્મી રસોઈ બીજો દિન?
રસોઈ બીજો દી હો.
હું શકરપારાથી આ શરૂઆત.
હા, જો શક્કરપારા ને મેં કીધું ગાંઠિયા કરી નાખીએ એટલે પછી કાલ થેપલા ને પૂરી ને લાડવા ને એવું રે, કારણ પછી આ વણવાનું કામ ઘડીકમાંથી ડૂકે નહીં.
એટલે આમાં એવું છે કે ખાવું હાય તમને આઈટમ 2 દિન, રાંધવું 3 દી, 3 દી રાંધીએ તો અહીંયા 2 દી એમાં આઈટમ નથી તો થાય, એક રોટલી રોટલા જ ન થાય, બીજું તો હાય તમને દી હાવ પોરો હોય.
2 દી 3 દી. હા. હા, રોટલા રોટલી ન થાય. હા હા, બહાર પણ નાસ્તો આપણે અઠવાડિયું આવી છે વધારે.
આઈટમ અઠવાડિયું કાં મને એમ છે કે 12-15 દી હાલશે.
હા
એમાં એવું છે કે જઈએ હમણાં મેળામાં ને જાહું ને બે દી, જો બે દી કાંઈથી 2-3 દી મેળામાં જાહું, પછી 2 દી અમારે ઘેર જાહું, ત્યાંથી જાહું, એટલે એ માડાવરા થઈ જઈએ.
હા,
ને પછી છે ને કઅહીંયા આ બધું પાછું ખાવાનું સાંભળે ખબર, પછી શાક રોટલા ખાઈએ ને તો અહીંયા 2 દી ખાઈ લે ધરાઈ જાય,
2 દી ખાઈ ધરાઈ જાય પછી સાંભળે.
પછી સાંભળે. એટલે હવે તમે
આવું બધું જો ગાંઠિયા શક્કરપારા ને ચકરી ને એવું તો કાંઈ બગડવાનું નથી.
ઈ તો પડ્યું રે, ઈ તો પડ્યું રે.
એક આપણે લાડવા ને થેપલા ને પૂરી એ ઓછા કરીએ.
હા, ઈ તો આપણે હાય તમને દિયાલે એટલું કરીએ,
હા, એ આપણે 2 દી થાય એટલું કરીએ. બાકી આ તો બધો નાસ્તો છે એ તો કાંઈ 10-15 દી સુધી બગડવાનું નથી.
આઈટમ ને દી ઈ તો બગડવા નથી. ના તો બધે ખાઈએ ને ભાવે, અમારે તો ખાઈ બધાય, એ ખાઈને એટલે તો કરવાનું મન થાય, નકર તો એમ થાય ખાઈને કાં ફંદા કરીએ.
હા હા, કાં પણ
પણ તો હવે તમે પાટલા ભરતા જાઓ ને, હું હવે ઓલા કરતી જાઉં, પાડતી જાઉં, આકા પાડી ને નાખતી જાઉં ત્રાહમાં ને આમાં, પછી છે ને એ તરવા બેસી જાઉં.
હા, તું પાડતી
એટલે ત્યાં હું તરવા બેસી જાઉં ત્યાં તમે ગાંઠિયાનો લોટ બાંધી લેજો.
હા.
તો શકરપારા તો વણાઈ ગયા ને હવે છે ને જો બસ ચૂલો પેટાવીને તરવા બેહું ને મમ્મી કે ચા ઈ કે કરી, ચા પી લઈએ, પછી હું ઈ કે ગાંઠિયાનો લોટ બાંધું ને તું તરવા બેસી જા. ને હજી તો ઓલીને હુવરાવીને આવી ને પેરી વાહા લગણ છે ને લાઇટ વહી ગઈ છે, એટલે હજી તોય બિસાડી હુતી છે. હું બારી તો ખોલીને આવી હતી પણ તોય
ગરમીમાં હોતી નીંદર હજી સડી જતી હે.
સડી હતી જ નીંદર ને લાઇટ ગઈ ને અટાણે ભાઈ ગરમી એવી ઉપડી કે વાત જવા દ્યો, પવન જાય છે નહીં બાયણે. બસ ઉઠવી જોઈએ હવે. બારી તો ખોલીને આવી, હવે એવું હોય તો ઓહરીને બાયણું છે ને ખોલતી આવું.
હા, એટલે પવન આવે.
ઓહરીને બાયણું છે ને ખોલતી આવું, પછી ચૂલો પેટાવું. તો મારે છે ને જો શક્કરપારા તરાવવાનું ચાલુ છે ને મમ્મી છે ને ગાંઠિયાનો લોટ બાંધે. હાલે ને મમ્મી?
હા, તીખા ગાંઠિયા. એમાં નાખ્યું હા, તો લસણ નાખ્યું વાટીને.
તીખા ગાંઠિયા. લસણ. હા, અમે છે ને ટૂંકમાં લસણ નાખતા નહીં, પણ આ વખતે નાખ્યું. મારા મમ્મીમાં નાખે તીખા ગાંઠિયામાં, પણ અમે આજ પહેલી વાર અહીં ટ્રાય કરીએ નહીં મમ્મી?
હા, નકર ના નાખીએ ને આપણે. ચટણી લાલ ચટણી જેવી છે.
ચટણી આ નવી છે, મને તમને શાક તીખું લાગે છે.
હા, તો એ આજે ઓછી નાખી, કાલ વધારે પડી ગઈ. નવી ચટણી છે હવે. ઓલી તો બે મિક્સ હતી.
જૂની થાય ને એમ મજા આવે ખાવાની.
હમ.
પારા છે ને જો તરાઈ ગયા ને ગાંઠિયાનો લોટ એ અસલ બંધ થઈ ગયો ને હવે છે ને કારીગર બદલી ગયા, શક્કરપારાના કારીગર ઊભા થઈ ગયા અને ગાંઠિયાના કારીગર બેસી ગયા. ને અમાર શિવું છે ને આવી ગઈ હેલ્પ કરવા. શું કરવા? પણ કોઈ આજ કામ નથી કરવા દેતું. શિવુને છે ને હંચા ભરવા છે આમાંથી.
કાલ ચકરી હતી તી, ચકરીનું ખરા, આજે તો શિવ મેળ નહીં આવે.
એમ કહીશ કે ડીશમાં, મને કે ડીશમાં ઈ કે ઓલું કરી કે ગાંઠિયા પાડે તો નાખશું કેમ એમાં પછી બકેડીમાં?
તો ઈ ન થાય.
એ હમણાં જો આ ગાંઠિયા બની જાય ને એટલે ખાજે. જો હજી તો પેલો જ ઘાણવો છે. રેડી ને હું ભરવા માંડું ને તું જોઈશ ને? હમ? દીકો
છેલ્લે પછી તને દેવું કે તું કરજે.
છેલ્લે છેલ્લે એક ઘાણવો તું કરી નાખજે બસ. હે પછી ભરી ને? હા, નાખામાં એને એકવાર કર લેવા દે. હું જોયું આવડે એમ તો જો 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 જો. એકવાર કર લેવા દે હું ને પછી જ એને નિરાંત થાય. હમણાં થાકી રહે. કે તો ખરી કોઈને કામ હોય તો કેજો. હાય તમે આઠમ રાંધવું હોય તો.
હા.
હાય તમે આઠમ રાંધવા શિવ પૂગી આવશે કે?
ચાચા.
મમ્મી, આપણે એમ થાય કે આ ઝટ બધું પતે તો સારું. આ ટાઈમ ને હવામાં ને આમાં મજા આવે છે. લે હાલ આપી દેવા મને ચમચી. લાવ હું ભરવા માંડું.
સીવું ને એવું કામ હોય તો કઈ ન જોઈએ.
કામ નથી કરવું, ના પાડીને.
દાદી કો દોય.
નહીં, દાદીને નથી કેવું.
દાદી તો દે.
ના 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 ના, નો કેતી હો દાદીને.
દાદી તે દે.
ના ના, નો કેતી.
દાદી તે દે.
વા બાયણે ફરી આમ રમને આવી પવનમાં, અહીંયા અહીં ગરમીમાં બેઠી હતી.
દાદી તે દે. અખી.
આખી આખી આખી.
અખી.
પરવા મમ્મી જરૂર નહીં પડે.
હંચો ભરી મૂકો.
હંચો ભરી તો મૂક્યો પણ ભરતી પરવા
જરૂર નહીં પડે, પરવા સીવું કરશે. શું કાંઈ કરે છે? શું આ દઈ દે હવે.
લાવ હવે. હાલો તો જો ગાંઠિયા તૈયાર થઈ ગયા, ટોપ ભરાઈ ગયો. કામ મમ્મી તમે કહેતા હતા
મેં કીધું આપણે દુકાનેથી લઈએ તો કિલો એક કોથળીમાં હોય.
કિલો એક કોથરીમાં હોય.
હા.
ને આપણે કિલો લોટ નાય નથી કર્યા.
આ કિલો લોટ નાય નથી કર્યા.
એમાંથી તમે વધાર્યો ને લોટ?
હા, એમાંથી 250 જેટલો વધારે.
એ તો કહું, પોણો કિલો જીવાના. જો આ ટોપ ભરાણો, કેટલા હેલા થયા.
તો
યા ઘૂસરા છે તે ભલે ઊંચો દેખાય, પણ એ ભાંગી નાખીએ તો અડધો ટોપ તો ભરાહે.
હા, કે આપણે ઘેર બનાવીએ તો એમાં ફેર
ફેર પડે. હાલો, તમારી આજની રસોઈ કમ્પ્લીટ ને?
હા, આજની પૂરી.
હવે મમ્મી 5 વાગશે, આપણે એમ હતું કે હાંજ પડી જાહે, પણ વાર નો લાગી ગયા છે.
વાર ન લાગી, શક્કરપારામાં આપણે બે જણી હતી.
ફટાફટ થયું હશે. એટલે તો ગાંઠિયા ને શક્કરપારા ને જો બધું ભરી પેક કરી ને મૂકી દીધું ને મમ્મી છે ને ગાંઠિયા ખાતા હતા. ક્યાં ગયો મમ્મી વાટકો તમારે?
હા, રહ્યો, પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા, બેક લઈને આવ્યા હતા.
લઈને આવી.
પણ જોરદાર હો ગાંઠિયા આ વખતે બન્યા, હાવ મોજ પડે એવા ફરસા, તીખા, મોરા, બધુંય માપમાં, મીઠે બધુંય માપમાં, ને લહણ નાખ્યું તે અસલ ના એવા થયા ગાંઠિયા. ને આ છે ને આ શિવુની ચોપડી આવી આંગણવાડીએથી.
જો આ અસલનો પૂર્યો જો.
મેડમનો ફોન હતો એ કે શિવું અહીંયા જે બાળકોને કરાવતા હોય ને એ છે ને આઠક પેજ છે, તે ઈ કે એમાં ઈ કે સાઈન ઈ કે તમારી કરાવી, તમારી કરી ને કાલે ઈ કે પાછી ચોપડી મોકલી દેજો. એટલે જો એમાં શિવું હજી કર્યા ને ઈ બતાવું. ઓલી તો એ બાજુ તો એમને એમ છે, આમ પહેલાંથી આમ કરો છો. જો આ શિવું એ પૂર્યું. એ આ જો મારે અહીં સાઈન કરવાની છે અહીં. હા.
દાદે ગોડી જાય તો.
અર બગડી જાય.
બગડી જાય. હાલો તો બાપા મૂકી દે, હાલો બગડી જાય.
લે હું તું બતાવી દે હાલ. આ મેં ચડ્યો છે લે.
જો મેં સડ્યો.
લાવ તો જરીક બતાવી દઉં, લાવ તો. અહીં આવતી રહી તો ખાટલે આવતી રહે. જો આમાં છે ને, જો અહીં મારી સાઈન, અહીં વાલીની સહી કરવાની છે. પછી હા એ તે પૂર્યો. હે, આ પાંદડા ચોટાડવાના હતા ને આમાં આ બધા મારી સાઈન કરી ને દેવાની છે.
કીકી જાય.
હા, તું કેતી જાજે. આ વડલો.
બધું અહીં આપું જાવ છે ને એવું.
જો અહીં સુધી પુરાણ, આ બધું ખાલી છે. આ આપણે રાષ્ટ્રધ્વજ છે એવું તે બહુ મસ્ત કર્યો. રાષ્ટ્રધ્વજ તે મસ્ત કર્યો. એ કેમ જય હિન્દ કરવાનું હોય?
જય હિન્દ.
હા, જય હિન્દ. હમણાં 15મી ઓગસ્ટ ને દી કરવાનું છે ને, ભારત માતા કી જય કેમ કરવાનું? ઈ તો હવે ઈ બાજુ તો છે ને કોરી છે, તો એલા છે 8-10 પેજ છે ને, એમાં સાઈન કરવાની છે. હવે દીકરી મૂકી દે, કાલે પાછી મોકલાવવાની છે. હાલો મૂકી દો.
હા.
ઓય હા, ઈ તો હજી આગળ બધું તમને ધીમે ધીમે કરાવશે. આ ડોલ, ડોલ છે. આ ભૂ ભરવાનું માટલું, માટલું. આ કૂવો. આ
વાદળા.
વાદળા. આ સાબુ રાખવાનું. હવે જો એની સામે જ આ બધી વસ્તુ છે, એને કઈ મેચ થાય ને એ તારે મને કહેવાનું. જો આ વાદળા છે, ઈ કેની હારે મેચ થાય આમાંથી કે જોઈએ? વાદળામાંથી શું આવે? વરસાદ દેખાય છે? આ રહ્યો અહીં વરસાદ. તો વરસાદ ને વાદળા બે મેચ થયા ને? પછી માટલામાં શું રાખવાનું હોય?
ભૂ.
એમાં ભૂ રાખવાનું હોય. ભૂ રાખીને એને શું ઢાંકવાનું હોય? આમાંથી દેખાય છે કઈ ઢાંકવાનું? માટલાની માથે શું ઢાંકવાનું છે આમાંથી? આ છે? નથી ને? આ છે? આય નથી. આ છે? નથી ને? આ છે? છે ને? તો પછી આ ઢાંકણું. પછી આપણે ડોલા હારે શું મેચ થાહે? આપણે નાવા જઈએ તો શું જોઈએ નાવા માટે?
ભૂ.
ભૂ જોઈએ. તો ભૂ આપણે કેનિયેથી રેડીએ? આમાં છે કઈ એવું?
આયુ.
હા, તો પછી આપણે આમાં શું હાબુ રાખવાનું હોય? તો હાબુ દેખાય છે આમાં? આમાં દેખાય છે તને હાબુ?
આયો હાબુ.
હા. હવે છેલ્લે છેલ્લે કુવા હારે, કુવા હારે શું મેચ થાય? આપણે એ કુવામાં પાણી હીચવું હોય તો કેવાની જરૂર પડે?
ભૂમિ.
હા હા, એવું હોય. એ બધું તમને ધીમે ધીમે અહીંયા શીખડાવીશ, હો. હો ને? હાલો, હવે હજી એક આ પેજમાં કરજો. આમાં આ શું છે?
કાચબો.
કાચબો. આ?
ચોટી.
ચકલી. આ?
બાબા.
ગલ્લુ, ભાવ ભાવ. આ?
સિંહ.
મગર.
બોતલ.
આ શું છે?
બાબલ.
મગર. આ?
ડેટકો.
ડેટકો. ને આ?
પાછી.
માછલી. ઓકે, હવે પેજ બંધ કરી દો એ ચોપડી ને મૂકી આવો. જો વરસાદ છે ને ફૂલ અંધાર્યો. ના લો, ઠામને કાઢી ને ઉટકી નાખીએ. હાલ્યો.
હા, ન્યા શું લપેટ આવતી હતી લે.
અમે છે ને આજ નવીનમાં કંઈક શોર્ટ વિડીયોમાં કર્યું છે ને, અહીં જો અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા તે હવે આ બધું લઈ લઉં. આમ મેં હબાવ સાઈડો ના નાનકડું છે ને, આ માણીંગો સીવું એનો કર્યો તો જો આ ત્રણ પાણા વાળો, એને પાછું બધું કરવું જોઈએ આયરો આયર. તે સાણા ઝીણકા ઝીણકા બટકા કરી ને નાખતી હતી. હવે ઉપાડી લઉં. જોયું ને આજ મમ્મીના ગાંઠિયા કેવા હાથના થયા?
ગાંઠિયા જોરદાર થયા.
હું તો કહું, ગાંઠિયા ફૂલ જોરદાર થયા.
ગાંઠિયા ને સકરી ને શક્કરપારા ને કે ને?
અરે જોરદાર, કઈ ઘટે નહીં.
હવે શું બાકી છે બનાવવાનું?
કાલે તમે કયો ઈ?
હવે તમારે શું બનાવવાનું?
એક તો મેઇન લાડવા છે, બાકી તમે કયો ઈ?
તો બીજું શું હવે બનાવે કે ને? એટલું તો ઘણું.
પૂરી થેપલા ને ઈ ખીર ને ચણાનું શાક ને રોટલા ને એવું બધું કાલે ઈ બધું.
રોટલી બનાવી જશે, પૂરી તા.
હા, રોટલી થોડીક બનાવી નાખીશું. એ બધું કાલ બપોર પછીનું છે પ્રોગ્રામ પાછો. કાલે પછી રાંધણછઠ ને કાલે પછી પૂરું બધું બનાવવાનું. પર કદાચ નવી એક વસ્તુ નીકળી આવે તો કરશું. એ ગાદલી નાખીને.
એ પડી જાય.
ગાદલી નાખીને ઈ છે. જો એને ભાવેશભાઈ કહેતા શિવું કયો તા.
હા, શિવું.
શિવાની. એ બધાયને એમ જ કે ગમે એ આપણા ઘરના બોલાવે કે બીજા બોલાવે, એ કે હોય કે શિવાની એમ કે. કેમ કે? ફૂલથી કહેતા એકવાર. શિવાની. એની કાલે એવી મદદ કરી ચકરીમાં ને આજ ગાંઠિયાનો લોટ ભરવામાં એવી મદદ કરી એની શિવુએ. તો ઈ એના પગ છે ને લોટ વાળા ભર્યા, હજી એની હાથ પગ નથી ધોવા દીધા હજી કે પછી પછી. એ દોડી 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 દોડી. ભેગા થાહે તો થાહે, શિવના બોલતા. શિવન બોલ ભેરા થાય તો થાય.
ઊભા ઊભા રહે ને. ઊભા ઊભા ફેંક બસ.
બસ હવે અહીંયાથી દોડવું નથી.